રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. હવાના જો હાથ હવા હાથ જેવું થાય છે, સાડા હાથ જેવું આમ તો જો કે થઈ ગયું ને. હાલો આપણે રમેશ કાકાને તલ વાવવા જવાના હે. કાલે જે દાંતી આગલી હતી ને એમાં તલ વીસ વીઘાના વાવવાના હે, એટલે જવું છે તલ વાવવા. તો આપણે ગૌ માતાના દર્શન કરી લઈ. તો જો મીરા અહીં બહાર બંધાઈ ગઈ છે, મીરાને દોવાનું વાસી દૂન થઈ ગયું બધું કમ્પ્લીટ. અને અમારી મીરા એટલી ડાય છે, જો જો જો. હાલો હું દર્શન કરું તો તમે વિડીયોને લાઈક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દો. તો જય ગૌ માતા. અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગૌ માતા. અને અમારા કાનભાઈ જો અહીં રમતો હોય છે અંદર નંદી મહારાજ પાસે, જો જો રમતો જ હોય, મને ખબર જ હોય. કાકાનું કાકાનું શું કરે દીકુ?
ખાવાનું છું.
ખબર છો?
અલે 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 અલે.
જય નંદી મહારાજ. બસ એટલું બધું ન ખાઈ. અને તું તું આઈની શું રહેશો આખો દી? હાલો કયો રામ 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 કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
બા પાછું આજ વેફરનું ઉપાડ્યું લાગે કા બા?
હા, વેફરનું પાછું ઉપાડ્યું.
ટમેટાની વેફર પાછી બનાવવાની લાગે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
ટમેટાની વેફર પાછી બનાવવાની છે ને, તો જ અહીંયા ટમેટા કપાતા જાય છે અને બી પણ નીકળતા જાય છે.
હા, પાછું બનાવવાનું.
આજકાલ પાકેલ શેરી નીકળતા જાય કે?
હા, એટલે નીકળતા જાય પાછા આપણે જોઈને વાવવા.
હા હા. તો આ રીતના કંઈક ટમેટા છે મસ્ત, જો રંગોલા રંગોલા
અસલ છે પાકેલા. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. કીધું વેફર બનાવી લઈ પાછી આવી જાય.
વેફર. એક કુકર તો મુકાઈ ગયું હે ને.
હા
આ બફાઈ છે એમાં નાખ્યું હોય મરચું, આદું અને તીખાની ભૂકી એવું બધું નાખેલું હોય. અને આ તો આ બધું બફાઈ જાય છે. આ બફાઈ ગયું છે, ઓલું બફાઈ જાય એટલે આમાં પાછા નાખતા જાય. અને આ પછી બધું એકદમ આખી ગ્રેવી કરી નાખીએ બ્લેન્ડરથી, બરાબર? તો આ ગ્રેવી થઈ જાય. પણ એવી રીતે સાબુદાણા પણ બફાય છે, ત્યાં જો મૂકવા મૂકી દીધા છે ઓલી બાજુ. એ બધુંય મિક્સ કરીને અને પછી જેમ આપણે તેથી બાયું વેફર પાડતું હતું એવી રીતે પાડ્યા રાખવાની, કેમ?
હા, પછી એવી રીતના પાડવાની.
હમ હમ તો અહીંયા હાલે છે સાબુદાણાની તૈયારીઓ, કેમ?
હા, હજી અંદર પડ્યા મેં ચૂલો હરગાવલો, આને હરગતા વાર લાગે ને ચૂલાને, કઈ કેરોસીન તો હવે ન હોય, કાગળે હરગાવાનું.
સાબુદાણા ખીયા? હા હા, કાગળથી હરગાવાનું.
અને આ થોડાક ડાખરા રાખીએ એટલે બે થી હરગાવાનું, અને કઈક થોડાક કાગરિયા.
હમ હમ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. તઈ લાકડા હરગે, નકર લાકડા તો કઈ હરગે નહીં.
તો આ તપેલામાં પણ જો કટેવારો કરી નાખ્યો, કટેવારો કર્યો ને,
હા, એમાં તપેલામાં. હા
નકર કાળું થાય.
હા, કાળું થાય.
અને જો સણા શેકેલા છે, આ કઈ હાંજે શેકેલા?
હા,
હાંજે મારે તો મોડું થઈ ગયું હતું. અહીંયા શેકેલા પડ્યા છે.
કોણ ન્યા હતા તે તમે?
રમેશ કાકા ત્યાં
તે બપોરે ન્યા ખાધું
બપોરે ત્યાં ક્યાં હતો? બપોરે તો જયંતિ બાપા ત્યાં હતો.
તે કીધું આવ્યા નહીં તો એમ.
બપોરે જયંતિ બાપા ત્યાં ખાધું, સાંજે રમેશ કાકા ત્યાં. ત્યાં ભૈયાનો પ્રોગ્રામ હતો.
હમ બધા આવ્યા છે તો તો બાયું છે.
રમેશ કાકા બધાય તો બાયું નહોતા, રાધોભાઈ હતો, બધાય ઘરના ઘરના ટૂંકમાં છોકરા બધાય. હવે જેટલું વવાય એટલું આપણે સહી. આજ એકલા, કાલે એકલો હતો, બાકી વાવવાનું તો પાછું ચાલુ થઈ જ ગયું છે. જો ભાઈ દૂધ દે એવો
રામ રામ ને સીતારામ બધાને.
દૂધ દેવા ગયો ડેરીએ, કેટલું થયું?
હા, દૂધ દઈ આવ્યો. એ આજ ખબર નથી કેટલું થયું, એમને ઉસકમાં દઈ દીધું.
ઠેક એવું હતું,
એક ભાઈને દવામાં છાંટો જ હતું એટલે.
ઠેક. હા હા. તો આપણે આજ શું કામ કરવાનું વાડીએ?
મકાઈ પાવી અને લહણ પાવું.
બપોરે પાવર આવે તે અટાણે તો દુકાને જવું, અને કાલ ઘઉંની પી ગયું બરોબર.
બપોર પાવર આવે અટાણ દુકાન જવું. કાલ ઘઉં પી ગયા. અટાણ લાઈન બાંધતો આવું, બપોરે આવું થઈ.
હા, તલ દેખાઈ ગયા કમ્પ્લીટ.
હા, તલ મીંડા દેખાવ.
હા હા. મગફળી તો ઉગી જ ગઈ હતી. મગફળીમાં દવાનો રાઉન્ડ એવું લાગે તો કરી નાખવો હે
એક કરી નાખો, મારી દે.
એ કહો, આજે એવું લાગે તો.
આજે આ નવરા થઈ જાય ને લહણ મન ઘઉં મકાઈ વાસે પાણી તો મારી દે.
હા, અને નકર એવું લાગે તારે પછી નવ દહક વાગ્યે પછી દુકાનેથી કદાચ વીએ ને જો મારવો હોય તો બે ચાર પંપ એટલામાં કેટલા છે? ત્રણ છે.
ચાર પંપ થાય.
હા, ત્રણ ચાર પંપ થાય વીઘા એકમાં, ત્યાં શું હોય ચાર પંપ મારી દઈએ. આપણે અત્યારે પૂગ્યા છે રમેશ કાકાની વાડીએ, જે કાલ હતા ને દાંતી હાલતી હતી ને એમાં જો પૂગી ગયા છે. અને રોટાવેટર હવે રહ્યું છે, પાંચ ચારક પાંચક ઉથલ રહી છે, બાકી રોટાવેટર મસ્ત હાલી ગયું. રમેશ કાકા કેમ દાંતી કેમ હાલી હતી?
ખૂબ નથી આલ્યો.
નકર ભૈયા વધી ગયા હતા પછી હરખી હાલી હતી ને.
ભજીયા બહુ ખાધા.
બહુ ખાતા. કેટલા કેટલો લોટ ખાઈ ગયા?
દસ જણામાં ત્રણ કિલો લોટ ખાઈ ગયા.
દસ જણામાં ત્રણ કિલો લોટ કેમ ખૂટવાળો? તમે વિચાર તો ભૂખા જેવા જ ભૈયા ન બનાવીને ભૂખ દે
હવે ભજીયા ન બનાવાય, હવે ભજીયા ન બનાવાય. આ દોઢ કિલો ખાઈ ગયો.
એ હાલે બહુ ખાતા. હા, તો હવે હું તલ ક્યાં છે? તલ આગળ બતાવી ખાતરની, આ કાળા તલ વાવવાના આગળ બતાવીશું કયું બિયારણ છે.
તલ કાળા.
અને થોડાક આજ આપણે જવાબ દઈ દઈ કમેન્ટના, કે કાયદેસર કમેન્ટ તો જિજ્ઞેશભાઈ પાનસુરિયાની પહેલાં લઈ લઈએ આપણે. જેને જેને ભાઈ મને નામ આવડે છે એના નામ હું લઈ, બરોબર. પછી અમુકના ભાઈ નામ આઈડીમાં મને ન આવડતા હોય તો હું કોઈ એવો અંગ્રેજી ભણેલો નથી, પણ જિજ્ઞેશભાઈનું ખાસ એક કમેન્ટ પહેલાં ઘણા સમય પહેલાં હતી કે આગળ જીતુભાઈ આ કાચ શું કામનો? તો આગળ રમેશ કાકા કાચ શું કામમાં આવે?
અરે એમાં જીવાત તો ઉડે, તડકો નો આવે, પવન નો આવે.
આંખોમાં કાંઈ જીવાત ન પડે, બીજા નંબરમાં ટાઈટ સીધો પવન ન આવે, અને પછી થોડોક નુકસાનકારક હોતે હોય જ્યારે તડકો હોય ત્યારે તપારો લે, બરોબર.
હા,
અને સાફ ન કરેલું હોય તો તમને ઝાખું દેખાય, અને વરસાદ હોય તોય પણ ઝાખું દેખાય. એટલે એમ થોડોક જેટલી સુવિધા છે એટલી દુવિધા સામી હોય, બરોબર ને? તો જિજ્ઞેશભાઈ આ હે ને જો સામી ડાયરેક્ટ આપણે દાખલા તરીકે રસ્તા ઉપર જાય છે તો મધ કંઈક હોય રસ્તામાં કે જીવાત ગમે હોય ઉડતું હોય તો એ સીધી આપણી આંખોમાં નથી આવતું. બીજા નંબરમાં આપણી સેફટી થઈ જાય. પછી વરસાદમાં પાણી ન આવે, અને વરસાદ હોય તો જો કે ઓમે થોડુંક વાઇપર જોઈએ આમાં, નકર તો શું છે હાંકવામાં થોડુંક કેવરાવે, સમજ્યા તમે?
વરસાદમાં પાણી નું આવે.
કાલના વિડીયોમાં એવી હતી કે સફેદ તલ વાવવો હોય તો કયા વવાય એમ, બરોબર? તો સફેદ તલ આપણે રમેશ કાકા પોર હારા મારા થયા હોય તો ગુજરાત છ થયા હતા.
હા, ગુજરાત છ.
ગુજરાત છ આપણે હારા મારા ઉતારો આવ્યા હોય તો ગુજરાત છ હતા. પછી એની પહેલાં અમે ઘણા ઘણા બિયારણ આવે છે, અક્ષયના આવે છે, બરોબર? પછી આપણે રેનોના આવે છે, બરોબર? તો તમારે તમને ગમે એ તમારું પહેલાં તો મન કેમાં છે એ બધું તમારે જાણવું જોઈએ, બરોબર? તમને યોગ લાગે બિયારણ તો અત્યારે બધા સારા જ આવે છે. બાકી જિજ્ઞેશભાઈ તમારે વાવવો હોય તો આપણે ગુજરાત છ પોર અમારે અહીંયા હારા મારા થયા હતા એ હોતે વાવી શકો સફેદ તલ. અને હજી વાર છે સફેદ તલને, હજી સફેદ તલની કોઈ વાવેતર ઉતાવળ કરતા નહીં ટૂંકમાં, બરોબર? પણ સફેદ તલ ચાલુ થાય એટલે હું કહી તમને, પણ હજી સફેદ અમારા ગામમાં ક્યાંય એક દાણો વવાણા નથી. અત્યારે જે વવાય છે એ કાળા તલ જ વવાય છે. તો હવે કાલના વિડીયોમાં આપણે સીટનું કામ કર્યું હતું, એમાં બે બે ભાઈઓ એવું પૂછતા હતા. એકનું નામ મને આવડે છે અને એકનું નથી આવડતું. એકનું નામ મને આવડે છે એ ગોકુલભાઈ સેંદલિયા. એ એમ પૂછતા હતા કે આ સીટ તમે ક્યાં બનાવી જેતપુરની અંદર, બરોબર? તો મેં કાલના વિડીયોમાં કીધેલું છે કે Vijay seat cover Kanikiya plot, બરોબર? તો ત્યાં બનાવી છે. અને આમાં કોઈ એવી નવીનતા કે કાંઈ એવું નથી કર્યું, પણ ટૂંકમાં હે ને આ આપણે આખી ગાદી બંધવી છે અને પાછળ પણ આ ગાદી બંધવી, માથે સીટ કવર લાગી ગયા, બરોબર? એટલે મેન એ. અને પછી જે બેરિંગ ઓલા બુશિંગ આવે, બુશિંગ એના એની જગ્યાએ બેરિંગ નાખી દીધા એટલે આખી ઝૂલતી થઈ ગઈ. બાકી બીજું આમાં કોઈ કાંઈ નવીન વસ્તુ કરી નથી. આપણે ખાતર કેટલી ઠેલી છે?
દસ
વીસ વીઘા દસ ઠેલી. બધુંથી વાવેતર કેટલું તમારે ટોટલ?
પાંત્રીસ વીઘાનું.
એમાં ઘઉં કેટલા?
ઘઉં પાંચ વીઘાના, ડુંગળી દસ વીઘાની.
ડુંગળી? ડુંગળી આપણે જ વાવી હતી. કોણે? મેં વાવી હતી કે બીજા કોઈ વાવી હતી?
તમે તમે વાવી.
ઘઉં કોણે વાવ્યા હતા?
ઘઉં તમે વાવ્યા હતા.
કેમ બધું ઊભું?
ટના ટન. મારે ધક્કો ન થાય,
પછી નહીં <laughs> નહીં એવું છે.
ના ના ના,
ખાલી હોપી જ દેવાનું.
હા હા સાહેબ.
બિયારણ ને ખાતર ને ટ્રેક્ટર તમે દઈ દેવાનું પૂરું.
હા હા. પછી આપણે આમાં અત્યારે તલ વાવવાના, વીસ વીઘાના તલ વાવવાના.
હા, વીસ વીઘાના.
ખાતર છે ડીએપી. તો ખાતર જો આ મીંડું તોડવા. અને તલ બતાવો તો
તલ વાવ્યા.
તલ જે આપણે રેગ્યુલર કાળા હાલે છે ગામમાં એના એ જ છે બોમ્બે સુપરવાળાના. અને આ ત્રીજા ચોથા ભાઈના વવાય છે, બરોબર? તો ઝેડ બ્લેક બોમ્બે સુપર, બરોબર? તો આ તલ છે. અને મારા રાજુભાઈ શું કહે,
તલાવ ડુંડિયો થાય આવી.
ડુંડિયું નો આવે ક્યાંય તલમાં.
મારે કેવું પડે છે?
આ તો વાત કઈ માથે કોઈ ખૂટવાની નથી અમારી, ચાલુ જ રહે. આપણે હે ને હા ઊભા રહ્યો, ઓલા પતરા પેક કરવા દો.
બીજું ભરવું હે.
આપણે ઓલા શેઠે ચાલુ કરવાનું છે, એ ઓલા શેઠેથી. અને પલો છે હે રમેશ કાકા, પલો છે બારસો ફૂટનો, ઉથલે વીઘો.
બારસો ફૂટ હો, એટલે વીઘો
અને આજ કમ્પ્લીટ તમને બધુંય કે મીટર ઉપર તલનું વાવેતર કેવી રીતે થાય એ હું તમને બધું બતાવી, બરોબર? તો થોડાક વિડીયો લાંબો થાય પણ બન્યા રહેજો વિડીયોમાં કે કેવી રીતે તલનું વાવેતર કરવું છું, મીટર ઉપર કેવી રીતે કરવું એ તમને આગળ બધું જોવા મળશે. છે ને આ રીતના તલ છે કાળા, આપણે જે બોમ્બે સુપર જે રેગ્યુલર નીકળે હીના એ જ નીકળે, હીનો એ લોટ છે, બરોબર? તો હવે આપણે રમેશ કાકા કેટલા નાખવા છે? બારસો ગ્રામની બારસો ગ્રામની આજુબાજુ ટૂંકમાં નાખવા છે, બરોબર?
બારસો ગ્રામ.
તો કાલ આપણે જે વાવ્યા, કાલ જે વાવ્યા એ સાડા બારસો ગ્રામ ગયા હતા, બરોબર? એટલે આ ભાઈને બારસો નાખવા, એટલે આપણે થોડોક દોરાવાનો ફેર કરવો પડે. અને કાલ જે ઓર મેં મૂક્યો તો એનો એ તમે જોઈ લ્યો, આમાં કાંઈ આપણે ઈડા નહોતા, એને સાડા બારસો ગ્રામ કમ્પ્લીટ ગયા હતા, બરોબર? તો આમાં એક દોરાવા હે સાડા બારસો નાખવા
આપણે ભલે આડા બારસો લીધો, ભલે રહ્યા
ફલેરિયા ફલેરિયા સાડા બારસો.
ભલે ગયા.
તો એમને એમ રાખી છે ભાઈ, સાડા બારસો ગ્રામ કમ્પ્લીટ ગયા હતા એને, બરોબર? પછી જો આમાં જમીનમાં કાંઈ ફેરફાર હોય તો ઘણો થોડો ઘણો એક દોરાવાનો ફેરફાર કરવો પડતો હોય, કારણ કે બી તો એનું ઈ છે એટલે એમાં લાંબો ફેર ન પડે. પણ જમીન જો થડકા મારતી હોય, પણ થડકા આમાં મારવાની નથી, કારણ કે એની ઘોડે જ આપણે જે કાલ વાવ્યું, બરોબર? તો એની ઘોડે જ જમીન છે, રોટ દાંતી મારીને રોટાવેટર મારેલું, બરોબર? અને એટલે આ જે મીટર રહ્યું આમાં અડતાલીસ પોઈન્ટે વીઘો થાય, એટલે આપણે ઉથલ મારીને જોઈ લેવું. અત્યારે ચાર પેકેટ તોડ્યા છે, ચાર પેકેટ આમાં નાખશું, પછી જોઈ લેવાનું કે આમાં શું પોઝિશન છે એ આગળ તમને બતાવું કઈ રીતે થાય. આને કરી નાખ્યું ઝીરો, જ્યાં બધો થઈ ગયા ઝીરો ઝીરો, બરોબર? હવે આમાં આપણે તલ નાખ્યું ને એક ઉથલ વરસ્યું, એટલે બધો આઈડિયો આવી જાય. આપણે બે કિલો તલ જો આ નાખી છે, નાખજો, કાંઈ ન હોય, ના ના બંધ કરેલું હતું.
નાખ નાખ નાખ. હું કીધું ખાવી રાજ્ય.
તો બે કિલોમાં હે ને જ આટલું ભરાય છે, આ ખાલી ઓરનો જે ખાસ ઓરિયો એટલું ભરાય, બરોબર? તો હવે આમાં આપણે પહેલાં જ આમ સમતોલ કરી લઈ એટલે કે આટલું ખાલી રહે, બરોબર? તો હવે એ બધું જોવાનું કે આ ઉઠલે કેટલા જાય છે. આપણે જેમ મેં કીધું હતું એવી રીતે એક ઉથલ વરી ગયા છે, એટલે એક ઉથલે કેટલી જમીન થઈ, કેટલા પોઈન્ટ થયા અને કેટલું બિયારણ ગયું, કેટલું ખાતર ગયું. તો બિયારણ આપણે નાખવાનું હતું સાડા બારસો ગ્રામ અને ખાતર નાખવાનું હતું પચીસ કિલો, બરોબર? તો કેટલી આગળ મીટર માથે જોઈએ એટલે આપણે બધો આઈડિયો આવી જશે, કારણ કે એક ઉથલે મેં વીઘો કીધો હતો એટલે વીઘા માથે થઈ ગયું. એનું કારણ એવું છે કે ઉપર એક ટુકડો આડો વાવ્યો છે, બરોબર? તો આ લાંબા પાટડે ખેતર છે એટલે એ ટાંકા સુધી જ આપણે વાવ્યો, એક અડધો ટુકડો વાવ્યો ને અડધો હજી ઉપર બાકી છે, બરોબર. તો બે પોઈન્ટ માથે થયા છે, અડતાલીસ પોઈન્ટે કાયદેસર વીઘો થાય છે. અને ભેગું તમને બતાવી દઉં કે આપણે ઝીરો કરીને મૂક્યું હતું તો અત્યારે આમાં પચાસ પોઈન્ટ થયા, બરોબર. તો અડતાલીસ પોઈન્ટે વીઘો થતો હોય, પચાસ પોઈન્ટ થયા છે. તલ અત્યારે કાયદેસર તેરસો ગ્રામ જેટલા વયા ગયા છે અને સાતસો ગ્રામ જેટલા આમાં પડ્યા છે. આ તમે કાઢીને જોખો તોય હાલે, જો તમે પહેલી વાર શરૂઆત કરતા હોય તો, મારે જ કાંઈ જરૂર નથી, બરોબર. તો તમે કાયદેસર જો આ તરિયામાં અત્યારે તલ છે અહીં સુધી, અહીં ખાલી થઈ ગયું, આ ખાલું થઈ ગયું, બરોબર. અને આપણે ચાલુ કર્યા તે અહીં સુધી હતા, બરોબર. તો એટલા તલ ગયા અને ખાતર એક ઠેલી આપણે નાખ્યું હતું અને ખાતર નાખવાનું હતું વીઘે પચીસ કિલો, એટલે આ એક ઉથલનું હજી ખાતર છે, અડધું ખાતર વયું ગયું, અડધું છે. એટલે ખાતરનો ઓરે રેડી છે, તલનો રેડી છે, બે કમ્પ્લીટ છે. આપણે મૂક્યું હતું ન્યા ન્યા જો ત્રણ નંબર ઉપર આમાં મૂક્યું હતું અને અહીંયા મૂક્યું હતું ચાર નંબર ઉપર. તો ખાતરનો ઓરે રેડી છે અને તલનો ઓરે રેડી છે. રમેશ કાકા સાડા બારસો ગ્રામ તલ જાય છે, બરોબર ને?
સાડા બારસો બરાબર. રેડી.
હવે આપણે આમને માકવાનું છે, ઘટે એટલું બી તમારે લેવાનું, ગુણ બે ગુણ જેટલું ઘટે, બરોબર ને રાજુભાઈ?
તમારે લેવાનું, તમારે લેવાનું.
કે મારે લેવાનું?
ખાતર ખાતર આ લે, તારે લેવાનું તલનું બી.
તે તમારે શું લેવાનું? ભજીયાનો લોટ, ભજીયાનો લોટ.
મારે ભજીયા બનાવે. હવ
હા તો સારું લ્યો. પછી જો હવે બીજી વાત એક એ સમજાવું, આવી રોનક અમે કરતા હોય છીએ, અમે કાકો દીકરો બે છે ને આવી રોનક એકાબીજા મસ્તી કરતા જ હોય છે, બરોબર. તો બીજું થોડુંક સમજાવી દો કે આપણે આના ખેતરમાં સાડા બારસો ગ્રામ તલ ગયા કમ્પ્લીટ, બરોબર. આપણે ઓરને કાંઈ વધઘટ કર્યું નથી, એમનેમ એક ઉથલ વરીને આપણે આ રીતે સેટિંગ કરી લીધું છે. પણ આ વસ્તુ અમારે સમજાવવામાં ખોટીપો થતો હોય, કેટલો ખોટીપો થતો રમેશ કાકા વિડીયો બનાવવામાં?
એક ઉઠલેમાં એટલો ખોટું થાય.
હા બરોબર. તો અત્યારે સિઝન મારે કેવી છે, ગામમાં ક્યાંય પડ્યો નથી પૂગતો, બરોબર.
હોલ
પણ તો હા તોય છતાંય હું વિડીયો બનાવું શું કરવાને શું કરવાને કે લોકો નવા હોય એને જાણવા મળતું હોય, બરોબર.
રાતે આખું રાતે. ના ના બરાબર.
તો થોડુંક હવે એ હોતે સમજાવી દઉં કે ભેગા ભેગ આપણે આના ખેતરમાં સાડા બારસો ગ્રામ તલ ગયા, બરોબર. તો બીજા ખેતરમાં જાય એમાં સાડા બારસો ગ્રામ જાય એવું નક્કી ન હોય, એમાં જમીન જમીન માથે ફારફેર થાય થોડો ઘણો, બરોબર.
જમીનમાં હોય ને, જમીન
તો એમાં ફારફેર થઈ જતો હોય પચાસ ગ્રામનો, બરોબર. જો જમીન થોડીક ઠહકા મારતી હોય તો એમાં પચાસ ગ્રામ વધારે વયા જાય હોતી, અને જો હાવ સમતોલ હાલતું હોય એમને ક્યાંય ઠહકી ન મારતી હોય તો સહેજ દોરાવો વધારવો હોતી પડતો હોય, તો એ રીતનું થતું હોય. બાકી પછી બીજા નંબરમાં કે આપણે જે ટોપલીન આવે, આ ટોપલીન તે ઓરણી સેવા કરાર માથે હોતી પણ જાતું હોય. આપણે પાછળ તલનું ખાનું છે, ખાતર એ પાછળ છે, બરોબર. તો ઓરણી જો બે આટા સેવાય રહી ગઈ હોય તો ખાતર એ વધુ વહી જાય આના ઓરે અને તલે વધારે વયા જાય. અને જો બે આટા કરાર રહી ગઈ હોય તો ઓછું ખતી જાય. એટલે આપણે જે તલ વાવતા હોય એનું સેટિંગ ટોપલીનું યાદ રાખવાનું, પછી બીજી મગફળી વાવતા હોય તો એનું સેટિંગ પણ યાદ રાખવાનું, આટા ગણીને મૂકવાના, બરોબર. એટલે એ તો બધું તમને હું વ્યવસ્થિત વરખું ન સમજાવી શકું, બરોબર. આમાં આટા આપણે ટૂંકમાં ગણી ગણતરી ટૂંકમાં રાખવાની, તમારી રીતે તમે કરી શકો, મારી રીતે હું કરતો હોય, બરોબર છે. તો બધું એ રીતનું પારા કેમ થાય રમેશ કાકા?
ટોપ પાણી છ ટોપ હારા.
હે, એટલે કારણ કે એનું કારણ આ છે, આ જે આપણે પાટિયા બનાવ્યા ને એ કામ કરી ગયું જાણ કે નકર ઓલું તો બબે હાયરું દબી દે અને ટ્રેક્ટર હાવ પહેલાં ગેરમાં હાંકવું પડતું, અને અત્યારે ટ્રેક્ટર થોડુંક સ્પીડ હાંકો તો હાલે, અને વાવેતરમાં સ્પીડ તો હોવી જ ન જોઈએ, શાંતિ જેટલી ને એટલું વાવેતર સારું.
એ કામ કરી ગયો. હા હા બરાબર.
આપણે રમેશ કાકાનું વાવેતર થઈ ગયું કમ્પ્લેટ. રમેશ કાકા કેટલા વીઘા થયું?
વીસ વીઘા
વીસ વીઘા. કેટલા તલ ગયા?
ત્રેવીસ કિલો
ત્રેવીસ કિલો તલ ગયા, બારસો ગ્રામ લેખે, બરોબર. અને જો સેટા મોસમ લેવાઈ ગઈ છે. અને ખાતર કેટલું વધ્યું?
દસ થેલી પૂરું થઈ ગયું.
દસ થેલી પૂરું. દસ થેલીમાં થોડુંક વધ્યું છે, દોઢક તગારું એટલું વધ્યું છે, બરોબર. અને તલ વધ્યા તરીએ જા દોઢસો ગ્રામ જેટલા, એ ખૂણા ખાસ કે છાંટવાના, બરોબર. તો એક્ઝેક્ટ માપ નીકળો કમ્પ્લીટ હે કમ્પ્લીટ.
એક જેઠ હો. અહીંયા કઈ એડો થાય ખરી.
હા, એ જો આ આ તમે જોઈ લ્યો, અહીંયા પણ ત્રણ નંબર ઉપર અને આ ખાતરનું પણ ચાર નંબર ઉપર.